જય હિન્દ દોસ્તો, જીપીએસસીના પ્રશ્નોનું ANALYSIS પાર્ટ ટુમાં ડિસ્કસ કરીશું બીજા અગત્યના પ્રશ્નોની. સૌથી પહેલાં તો તમને નવરત્ન વિશે ખ્યાલ હશે. વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું મિનિરત્ન, મહારત્ન, નવરત્ન જે છે આ કંપનીઓ શું છે. સૌથી પહેલાં વાત કરીએ સબ્જેક્ટની, તો તે છે ઇકોનોમી. ઇકોનોમી વાત કરીએ ટોપિકની, તો તે છે ઉદ્યોગ, ઉદ્યોગ ઇન્ડસ્ટ્રી. સબ ટોપિક સબ ટોપિક છે C P S E, C P S E Central Public Sector Enterprises, right? તેને પીએસયુ, પબ્લિક સેક્ટર અંડરટેકિંગ પણ કહેવામાં આવે છે. વિડીયોમાં કમ્પ્લીટ ડિસ્કશન કરીશું પીવાયક્યુ અને કન્સેપ્ટની. તેની પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરો. આ ઉપરાંત એક હજાર કરતાં વધારે પીવાયક્યુનું ANALYSIS અને છેલ્લા એક વર્ષના current affairs જે છે એપ પરથી તમે વિડીયોઝ જોઈ શકો છો. સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં સીપીએસસીનો આ ક્વેશ્ચન છે, જેમાં વિધાનો ધ્યાન પર લેવાના છે. એવું કીધું છે મહારત્ન અગિયાર છે, નવરત્ન તેર છે, મિનીરત્ન સેવન્ટી ફોર છે. ત્યારબાદ બીજું વિધાન છે કે ભારતમાં કેટલી કંપનીઓને મહારત્નનો દરજ્જો આપવામાં આવ્યો છે. તો તમે ધ્યાનથી જોશો ત્યારે ખ્યાલ આવશે કે આ સીપીએસસી જે છે તેની અંદર અલગ અલગ પ્રકારના સ્ટેટસ આપવામાં આવે છે, જેમાં ભારતમાં અમુક X Y Z number of companies છે, રાઈટ, જે સમયાંતરે બદલાતી રહે છે. હવે જ્યારે કોઈ વસ્તુ બદલાતી રહે છે તો આ ડેટા કરંટ અફેર આધારિત થઈ જાય છે. ભલે તે આ ટોપિક સ્ટેટિકનો હોય, પરંતુ તે કરંટ અફેરનો પણ કહી શકાય છે. કેવી રીતે? અહીંયા જુઓ, રિસેન્ટ ન્યૂઝ, આઈઆરસીટીસી અને આઈઆરએફસી ને નવરત્નનો દરજ્જો આપવામાં આવ્યો. તો નવરત્ન કંપનીઓની લિસ્ટમાં બે કંપની એડ થઈ, આઈઆરસીટીસી અને આઈઆરએફસી. એટલે કે જે તે સમયનો આ પ્રશ્ન જે છે તે હાલમાં રેલેવન્ટ નથી. હાલમાં જે રિસેન્ટ ડેટા છે તે પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. અગાઉ પણ મેં તમને આ વાત કરી હતી પાર્ટ વનમાં કે કેવી રીતે પ્રાઇવેટ ગ્રંથો જે છે રોલ પ્લે કરે છે તમારા ક્વેશ્ચનની અંદર એરર ક્રિએટ કરવામાં, કારણ કે તમે જે આવૃત્તિ અથવા એડિશન લીધી છે અને જ્યારે એક્ઝામ આવે છે તે આવૃત્તિની અંદર અપડેટ જોવા મળતી નથી અને તમે કદાચ અહીંયા જે ડેટા વાંચ્યો છે તે જ ડેટાના આધારે આ પ્રશ્નનો જવાબ આપવાનો પ્રયત્ન કરો છો. બીજું એક એક્ઝામ્પલ જોઈએ. અહીંયા આપેલા એકમો પૈકી મહારત્ન કંપની જાહેર ક્ષેત્રના સાહસની કઈ નથી. હવે આ બધા જ જે છે તેમાંથી કોઈ એક કંપની જે છે તે મહારત્નનો દરજ્જો ધરાવતી નથી. Coal India, Bharat Heavy Electrical Limited અને ઓએનજીસી આ બધા જોડે મહારત્નની સ્ટેટસ છે, પણ કોચિન શિપયાર્ડ લિમિટેડ જોડે આ સ્ટેટસ નથી. પ્રશ્ન એમ છે કે કોચિન શિપયાર્ડ જોડે કઈ સ્ટેટસ છે? તો તેની જોડે મિની રત્નની સ્ટેટસ છે.
હવે અગાઉ આપણે જોયું હતું અલગ અલગ દરજ્જા છે ત્રણ સીપીએસઈના, એક છે મહારત્ન, એક છે મિની રત્ન અને ત્રીજું છે નવરત્ન, રાઈટ? આ કેટેગરાઇઝેશન ત્રણેય કેટેગરીમાં કઈ રીતે કરવામાં આવે છે? તો તેના માટે અમુક નિશ્ચિત ક્રાઇટેરિયા પણ છે. આ ક્રાઇટેરિયા જે છે એક્ઝામ પર્સપેક્ટિવથી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ સાથે જ આ દરજ્જો જે છે કયા મંત્રાલય દ્વારા આપવામાં આવે છે અને હાલમાં કેટલી કંપનીઓ મહારત્ન, મિની રત્ન અને નવરત્નનો દરજ્જો ધરાવે છે, સંપૂર્ણ માહિતી જે છે વિડીયોમાં ડિસ્કસ કરીશું કન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી સાથે. સૌથી પહેલાં આ પેટ્રોલ પંપ જુઓ, તમે ક્યાંક ને ક્યાંક જોયો હશે, આ ઇન્ડિયન ઓઇલ અથવા આઈઓસીનું પેટ્રોલ પંપ છે, રાઈટ? અહીંયાથી થોડાક એક કિલોમીટર આગળ જશો તો તમને એચપી હિન્દુસ્તાન પેટ્રોલિયમનું પેટ્રોલ પંપ જોવા મળશે, રાઈટ? H P petrol pump. તો આ ઇન્ડિયન ઓઇલ અને એચપી આ બધી જ કંપનીઓ જે છે તેને આપણે સરકારી કંપની તો કહીએ છીએ, પરંતુ તેનું પણ કેટેગરાઇઝેશન કરવામાં આવેલ છે. એક્ઝામ્પલ તરીકે અહીંયા તમે જોઈ શકો છો Hindustan Petroleum Corporation Limited H P, Indian Oil Corporation Limited Indian Oil, right? અહીંયા તમે જોઈ શકો છો. તો આ બધી જ કંપની જે થર્ટીન કંપનીનું લિસ્ટ છે, આ બધી જ કંપની જે છે તેમને મહારત્નનો દરજ્જો આપવામાં આવ્યો છે, મહારત્નની સ્ટેટસ આપવામાં આવી છે. એટલે કે આ ઇન્ડિયન ઓઇલ અને હિન્દુસ્તાન પેટ્રોલિયમ જે છે તે પણ મહારત્નનો દરજ્જો ધરાવે છે. આ લિસ્ટનો તમે એકવાર સ્ક્રીનશોટ લઈ શકો છો. આપણે ડિસ્કસ કરીએ કેટેગરાઇઝેશન કે આ મિની રત્ન, નવરત્ન, મહારત્ન કંપનીઓ શું છે. સૌથી પહેલાં સરકારની આ કંપનીઓને રત્નનો દરજ્જો આપવાનો હેતુ આ જાહેર ક્ષેત્રની કંપનીઓને કામકાજની સ્વતંત્રતા અને નિર્ણય લેવાની સત્તા આપવા માટે છે. એટલે કે જે કંપની સરકાર અંતર્ગત છે તેને કામકાજની સ્વતંત્રતા અને નિર્ણય માટે આ રીતના દરજ્જા આપવામાં આવે છે. કયા કયા? ત્રણ અલગ અલગ દરજ્જાઓ. આ કંપનીઓ ચોક્કસ મર્યાદા સુધી સરકારનો સંપર્ક કર્યા વિના રોકાણ એટલે કે ઇન્વેસ્ટમેન્ટ નવા પ્રોજેક્ટમાં કરી શકે છે. તેના પર તે જાતે સ્વતંત્ર રીતે નિર્ણય લઈ શકે છે. ભારતમાં સરકારી કંપનીઓ એટલે કે કેન્દ્ર સરકાર હેઠળ આવેલી C P S E Central Public Sector Enterprises ને ત્રણ બ્રોડ કેટેગરીમાં ડિવાઈડ કરવામાં આવેલ છે: મિનિરત્ન, નવરત્ન, મહારત્ન. હવે આ કંપની જે છે તે સરકારનો સંપર્ક કર્યા વિના રોકાણ કરી શકે છે, પરંતુ તેની એક લિમિટેશન હોય છે. અમુક મર્યાદા સુધી જ જે છે તે સ્વતંત્રતા ધરાવે છે. જેની જેટલી વધારે સારી સ્ટેટસ તેની જોડે એટલી વધારે ફ્રીડમ હશે.
હવે અહીંયાથી ડેટા જે છે તેને યાદ રાખવાના છે, જે છે દેશમાં કુલ સેવન્ટી થ્રી મિની રત્ન, ટ્વેન્ટી સિક્સ નવરત્ન અને તેર મહારત્ન કંપનીઓ આવેલી છે. હવે આ ડેટા જે છે સમયાંતરે અપડેટ થયા કરે છે, રાઈટ? તો તેની રિયલ ટાઈમ અપડેટ જે છે તે ટેલિગ્રામ ચેનલમાં પોસ્ટ કરી દેવામાં આવશે. વાત કરીએ અત્યારે મહારત્ન કંપની, જેની આપણે શરૂઆતમાં વાત કરી હતી, ઇન્ડિયન ઓઇલ છે, એનટીપીસી છે, હિન્દુસ્તાન પેટ્રોલિયમ છે, આવી તેર કંપની મહારત્નનો દરજ્જો ધરાવે છે. પછી થર્ટીન ટુ ઝા ટ્વેન્ટી સિક્સ, છવ્વીસ નવરત્ન કંપનીઓ છે અને સેવન્ટી થ્રી મિની રત્ન છે. આ રીતે પણ યાદ રાખી શકો છો કે સૌથી ઓછો નંબર, સૌથી નાનો નંબર મહારત્નનો છે, સૌથી મોટો નંબર જે છે મિની રત્નનો છે. હવે પ્રશ્ન એ છે કે આ મિની રત્ન, નવરત્ન અને મહારત્ન જે છે કઈ રીતે એકબીજાથી અલગ પડે છે? વાત કરીએ મિની રત્ન કંપનીઓની, તો સૌથી નાના કદની સીપીએસઈ કંપનીઓને મિની રત્ન કેટેગરીમાં મૂકવામાં આવે છે. મિની રત્ન કેટેગરીમાં આવતી કંપનીની અંદર બે સબ ક્લાસિફિકેશન, પેટા કેટેગરી વિભાજિત કરવામાં આવે છે. એક છે મિની રત્ન વન, બીજી છે મિની રત્ન ટુ. મિની રત્ન વન કેટેગરીમાં એવા સીપીએસઈનો સમાવેશ થાય છે કે જે સતત ત્રણ વર્ષથી નફો કમાઈ રહ્યા છે. આ ઉપરાંત ત્રણ વર્ષમાં ઓછામાં ઓછા એક વર્ષ તેને કર પૂર્વેનો નફો રૂપિયા ત્રીસ કરોડથી કે તેથી વધુ છે. કર પૂર્વે એટલે કે ટેક્સ ભરતા પહેલાં તેનો નફો ત્રીસ કરોડ કે તેથી વધુ છે અને તેની નેટવર્થ સકારાત્મક એટલે કે પોઝિટિવ રહી છે. આવી કંપનીઓ મિની રત્ન વન કેટેગરીમાં ગણવામાં આવે છે. વાત કરીએ મિની રત્ન કેટેગરી ટુ, તો છેલ્લા ત્રણ વર્ષથી સતત નફો કમાતી, પોઝિટિવ નેટવર્થ ધરાવતી સીપીએસયુ મિની રત્ન ટુ કેટેગરીમાં સમાવવામાં આવે છે. આ શરતો સિવાય સીપીએસઈ એ સરકારને ચૂકવવાપાત્ર લોન અથવા વ્યાજની પૂર્વ ચૂકવણીમાં ડિફોલ્ટ ન થવું જોઈએ. શોર્ટમાં સીપીએસઈ જે છે તે દેવાદાર અથવા ડેટમાં દબાયેલી ન હોવી જોઈએ. મિની રત્ન બાદ વાત કરીશું નવરત્નની. સીપીએસઈ કે જેમણે મિની રત્ન વનનો દરજ્જો મેળવ્યો છે. હવે યાદ રાખજો, સૌથી પહેલાં મિની રત્નમાં વન અને ટુ હતું, હવે એમાં મિની રત્ન વનનો દરજ્જો જેણે મેળવ્યો છે અને છેલ્લા પાંચ વર્ષમાં ત્રણમાં ઉત્તમ અથવા ખૂબ સારી રેટિંગનું એમઓયુ કરેલું છે. હવે આ એમઓયુના અલગ અલગ રેટિંગ હોય છે, એમાં જે ઉત્તમ અને ખૂબ સારી તેની અંદર અલગ અલગ રેટિંગ હોય છે, જેમ કે વેરી ગુડ, વેરી ગુડ પછી આવે છે ગુડ, ગુડ બાદ આવે છે ફેર અને ફેર બાદ આવે છે પુઅર, રાઈટ? તો આ રીતના અલગ અલગ એમઓયુમાં પણ રેટિંગ્સ હોય છે.
અને પરફોર્મન્સ સ્કોર જે છે છ ધરાવે છે અને અલગ અલગ પરિમાણો એટલે કે ડાયમેન્શનમાં સાહીઠથી વધુ ગુણ ધરાવે છે, તો આવી કંપનીઓને નવરત્નના દરજ્જામાં પ્રમોટ કરવામાં આવે છે, અપગ્રેડ કરી દેવામાં આવે છે. હાલમાં નવરત્ન શ્રેણીમાં કઈ કઈ કંપનીઓ છે? તો અહીંયા છે B E L, Concor, H A L, NALCO, N B double C, N M D C, P F C જેવી કંપનીઓ જે છે તે નવરત્ન શ્રેણીમાં આવે છે. લાસ્ટ યર આઈરેડા ન્યૂઝમાં હતું કારણ કે તેનો આઈપીઓ જે છે જોવા મળ્યો હતો, રાઈટ, ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ. હવે અહીં સુધી તો આપણને ખ્યાલ આવી ગયું, આ મિની રત્ન જે છે તેની અંદર બે કેટેગરી છે. આ એની અંદર ફર્સ્ટ કેટેગરીમાં થર્ટી અથવા થર્ટી પ્લસ કરોડ પ્રોફિટ અને આ જ કેટેગરીની અંદર ખૂબ જ સારું એમઓયુનું રેટિંગ હોય, સારો એવો પરફોર્મન્સનો સ્કોર હોય અને બધા ડાયમેન્શનમાં સિક્સટી પ્લસ માર્ક્સ થતા હોય તો તેને નવરત્નનો દરજ્જો આપી દેવામાં આવે છે. હવે નવરત્ન બાદ શું આવે છે? નવરત્ન બાદ આવે છે મહારત્ન. હવે જો મહારત્ન બનવા માટે સૌથી પહેલાં જરૂરી શરત છે જે તે કંપની નવરત્ન હોવી જરૂરી છે અને ઇન્ડિયન સ્ટોક માર્કેટમાં લિસ્ટેડ સૂચિબદ્ધ હોવી જરૂરી છે. હવે આ બે સૌથી અગત્યના ક્રાઇટેરિયા છે. ત્યારબાદ જે છે બીજા ધોરણો જે છે ચેક કરવામાં આવે છે. બીજા ધોરણોની વાત કરીએ તો લઘુત્તમ શેર હોલ્ડિંગ ધોરણોને પૂર્ણ કરવી જોઈએ. છેલ્લા ત્રણ વર્ષમાં સરેરાશ વાર્ષિક ટર્નઓવર રૂપિયા પચીસ હજાર કરોડથી વધુ અને સરેરાશ વાર્ષિક નેટવર્થ રૂપિયા પંદર હજાર કરોડથી વધુ હોવું જરૂરી છે. રિપીટ કરીએ, ટર્નઓવર પચીસ હજાર કરોડથી વધુ, નેટવર્થ પંદર હજાર કરોડથી વધુ છેલ્લા ત્રણ વર્ષમાં. વેરી ઇમ્પોર્ટન્ટ, છેલ્લા ત્રણ વર્ષમાં ટર્નઓવર પચીસ, નેટવર્થ પંદર હજાર કરોડથી વધુ. તો આ ક્રાઇટેરિયા જો મીટ થતા હોય તો જે તે નવરત્ન કંપનીને મહારત્નનો દરજ્જો આપવામાં આવે છે. કયા ક્રાઇટેરિયા? ક્વિક રિવાઇઝ કરીએ. સ્ટોક માર્કેટમાં લિસ્ટેડ હોય, નવરત્નનો દરજ્જો હોય, પચીસ હજાર કરોડથી વધુ ટર્નઓવર હોય અને પંદર હજાર કરોડથી વધુ નેટવર્થ હોય. આ ક્રાઇટેરિયા જો મેચ થતા હોય તો જે તે નવરત્ન કંપનીને મહારત્નનો દરજ્જો આપવામાં આવે છે. તો શું બસ અહીંયા જે નેટવર્થ અને ટર્નઓવર છે તેના આધારે જ દરજ્જો આપી દેવામાં આવે છે? નહીં, અહીંયા પ્રોફિટ પણ ધ્યાને લેવાય છે. છેલ્લા ત્રણ વર્ષમાં સરેરાશ વાર્ષિક નેટ પ્રોફિટ, ચોખ્ખો નફો રૂપિયા પાંચ કરોડથી વધુ હોવો જોઈએ અને ગ્લોબલ માર્કેટમાં એકદમ સ્ટ્રોંગ ઇમેજ હોવી જરૂરી છે.
હાલમાં કુલ તેર કંપની જે છે મહારત્નનો દરજ્જો ધરાવે છે. O N G C, N T P C, ભેલ, B P C L, Coal India, GAIL, H P C L, Indian Oil, આ બધી તેનું એક્ઝામ્પલ છે. વિડીયોના સ્ટાર્ટિંગમાં આપણે વાત કરી હતી ઇન્ડિયન ઓઇલની, તો આ કંપની જે છે છેલ્લા ત્રણ વર્ષમાં સરેરાશ પચીસ હજાર કરોડથી વધુ ટર્ન ઓવર અને નેટવર્થ પંદર હજાર કરોડથી વધુ અને તેનો નેટ પ્રોફિટ પાંચ હજાર કરોડથી વધુ છે, એટલે જ તેને મહારત્નની સ્ટેટસ આપી દેવામાં આવેલ છે. હવે તમે ઘણીવાર જોયું હશે આ રીતે ટ્રેન જે છે, જેટલી પણ ટ્રેન છે, ફ્રેટ ફ્રેટ ટ્રેન જેને આપણે માલગાડી કહીએ છીએ, માલ સામાનના વહન માટે વપરાય છે, તેની અંદર મુખ્યત્વે કોલસાનું વહન થતું જોયું હશે કે મુખ્યત્વે કોલસા જ જઈ રહ્યા છે, રાઈટ? તો મેજોરિટી ઓફ આ કોલસા જે છે, અમુક પ્રાઇવેટ કંપનીને બાદ કરીએ તો તે કોલ ઇન્ડિયાના કોલસા છે. કોલ ઇન્ડિયા લિમિટેડ ક્યાંય દેખાઈ રહ્યું છે આ લિસ્ટમાં? Coal India limited. તો તમારે જસ્ટ કરવાનું છે કમેન્ટ, કમેન્ટમાં જણાવવાનું છે કે આ કોલ ઇન્ડિયા લિમિટેડ જે છે, કોલ ઇન્ડિયા લિમિટેડને કયો દરજ્જો આપવામાં આવ્યો છે, મહારત્ન, મિનીરત્ન કે નવરત્ન? બીજો એક પ્રશ્ન છે જેનો જવાબ તમારે કમેન્ટમાં આપવાનો છે, કારણ કે આનો કોન્સેપ્ટ તમારે ક્લિયર થઈ ગયો હશે. આપણે વાત કરી હતી મહારત્નનો દરજ્જો, છેલ્લા ત્રણ વર્ષમાં ટર્નઓવર, નેટવર્થ અને પ્રોફિટ કેટલું હોવું જોઈએ ચેક કરો અને જે આન્સર છે એ બી સી ડી તે કમેન્ટ સેક્શનમાં ખાસ વિડીયો પોઝ કરીને જણાવો. બીજો એક પ્રશ્ન અહીંયા આપણે એડ્રેસ કરીએ કે મહારત્ન કંપનીઓની સંખ્યા કેટલી છે? મહારત્ન કંપનીઓની સંખ્યા છે તેર. મહારત્ન એકમ જે છે આ માન્યતા કયા મંત્રાલય અથવા વિભાગ દ્વારા આપવામાં આવે છે? તો તે ફાઇનાન્સ મિનિસ્ટ્રી, નાણાં મંત્રાલય દ્વારા આપવામાં આવે છે, નાણાં મંત્રાલય દ્વારા. તાજેતરમાં કઈ બે કંપનીઓને નવરત્નનો દરજ્જો આપવામાં આવ્યો છે? આઈઆરસીટીસી અને આઈઆરએફસી. આઈઆરસીટીસી અને આઈઆરએફસી. આઈઆરનો મતલબ થાય છે ઇન્ડિયન રેલવે. ભારતીય રેલવે રિસેન્ટલી એક એપ પણ લોન્ચ કરી હતી. આ એપનું નામ છે સ્વરેલ. સ્વરેલ એક સુપર એપ છે. તેની અંદર બુકિંગ, ફૂડ બુકિંગ, પછી ગ્રીવાન્સીસ છે, દરેક વસ્તુ જે છે એક જ જગ્યાએ થઈ શકશે. તો આ સ્વરેલ એક સુપર એપ છે જે રેલવેની છે. ત્યારબાદ આ પ્રશ્નને જોઈએ કે મહારત્ન કેટલા છે? તેર. નવરત્ન કેટલા છે? છવ્વીસ. અને મિની રત્ન કેટલા છે? તો તે છે સેવન્ટી સિક્સ, સેવન્ટી સિક્સ. આ છે લેટેસ્ટ ડેટા, લેટેસ્ટ ડેટા. હવે જે આ મહારત્ન, નવરત્ન અને મિની રત્ન છે તેની લિસ્ટ જે છે ટેલિગ્રામ ચેનલમાં પોસ્ટ કરી દેવામાં આવશે. આ ઉપરાંત આ વિડીયો જે છે કેવો લાગ્યો તેના ઓપિનિયન કમેન્ટ સેક્શનમાં જણાવો. આ વિડીયો માટે લાઇક્સનો ટાર્ગેટ છે થ્રી હંડ્રેડ, થ્રી હંડ્રેડ લાઇક્સનો ટાર્ગેટ છે.
આ ટાર્ગેટ પૂર્ણ થતાની સાથે જ આવા એક બીજા ટોપિક સાથે યુટ્યુબ પર વીડિયો પબ્લિશ કરવામાં આવશે. આ ઉપરાંત ઇન્ડિયન ઇકોનોમી માત્ર સિત્તેર પેજમાં, આ ઈ બુકમાંથી તમે બીજા અન્ય ડેટાનો અભ્યાસ જે છે પરીક્ષા માટે કરી શકો છો. અને ઇકોનોમીનો બીજો એક સૌથી અગત્યનો ટોપિક જે છે બજેટ, તો આ બજેટ એનાલિસિસનો વીડિયો પણ ચેનલ પર જઈને તમે જોઈ શકો છો.